સુરતમાં હાલ ચાલતા હળહળ કળયુગમાં અનોખી ઈમાનદારીના દર્શન થયા હતા. વરાછા વિસ્તારમાં આવેલા યોગી ચોક ખાતેની મહાલક્ષ્મી સોસાયટીમાં એક પરિવારના 4 લાખ રૂપિયા પડી ગયા હતા. આ પરિવાર પોતાનું ઘર લેવા માટે થઈને 4 લાખ રૂપિયા લઈને જઈ રહ્યા હતા. આ દરમિયાન થેલી તૂટી જતા રૂપિયા ખોવાયા હતા, જે એક એવા વ્યક્તિને મળ્યા હતા જે ભાડે રહેતા હતા. તેઓએ રૂપિયા પોતાની પાસે રાખવાની જગ્યાએ પરત કર્યા હતા, જેથી લાગણીસભર દ્રશ્યો સર્જાયા હતા. રૂપિયા પરત મેળવનારા અશોકભાઈ મુંજાણીએ કહ્યું કે અમે પ્રમુખ છાયા સોસાયટીમાં રહીએ છીએ. મીટરની દુકાનેથી મકાન લેવા માટે રૂપિયા લેવા ગયા હતા. 4,72,000 રૂપિયા બાઇકમાં થેલીમાંથી આગળ ટીંગાડીને લઈને આવી રહ્યા હતા. આ દરમિયાન રૂપિયા થેલી તૂટી જતા મહાલક્ષ્મી સોસાયટીમાં બમ્પ પાસે પડી ગયા હતા. આ અંગે જાણ થતાં અમે પરત શોધવા ગયા હતા. રૂપિયા કોઈને મળ્યા હોવાની જાણ થઈ હતી. 4 લાખ જેટલી રકમ પરત કરનાર મુકેશભાઈ તળાવિયાએ કહ્યું કે હું ફેક્ટરી પર જતો હતો. આ દરમિયાન સોસાયટીની શેરીમાં રૂપિયા પડ્યા હોવાનું સામે આવ્યું હતું. મને શરૂઆતમાં થયું કે આ રૂપિયા નકલી હશે, એટલે એક બંડલ લઈને ચેક કર્યું તો રૂપિયા હોવાનું સામે આવ્યું હતું. બાદમાં અમે આઠે બંડલ લઈને આસપાસ જાણ કરી કે રૂપિયા મને મળ્યા છે, કોઈના હોય તો પ્રૂફ સાથે મારી પાસે મોકલજો. સમગ્ર ઘટના અંગે પ્રફુલભાઈ પાનશેરિયાએ કહ્યું કે આ રામ રાજ્યમાં સર્જાય તેવી ઘટના છે. આજના સમયમાં રૂપિયા માટે લોકો કંઈ પણ કરતા હોય છે, ત્યારે રૂપિયા જેના ખોવાયા અને જેને મળ્યા તેણે બંને ઈમાનદારીથી અનોખી મિસાલ ઊભી કરી છે, જે ખરેખર સરાહનીય છે. અમે બંને પરિવારોની ભાવનાને વંદન કરીએ છીએ. કોઈનું મન રૂપિયા જોઈને ડગ્યું નથી, તે ખૂબ જ સારી બાબત કહેવાય.
મારા વિસ્તારની અંદર એક લાગણીભર્યો પ્રસંગ, અને જ્યારે પૂરા ભારતની અંદર રામમય વાતાવરણ બન્યું છે, આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબે રામ એક દરેકના દિલની અંદર વસે છે આ ભાવના સાથે રામરાજ્ય કેવું હોવું જોઈએ, તો એ આવું હોવું જોઈએ. મારા વિસ્તારમાં અશોકભાઈ જીવરાજભાઈ મુંજાણી કે જેઓ પોતે મકાન લેવા માટે પોતાના ધર્મપત્નીના ઘરેણાં ઉતારીને એક જ્વેલર્સની અંદર વેચવા જાય છે. આ 4 લાખ રૂપિયાને સમથિંગ રકમ એના હાથમાં આવે છે. પૈસા બંને જોડે હતા ને પડી ગયા. અને એવા જ સમયે મુકેશભાઈ તળાવિયા, જેઓ પ્રમુખ સાયા સોસાયટીમાં રહે છે, એ પણ ભાડાના મકાનમાં, એને આ પૈસા મળ્યા છે. આ પૈસા મળતા સાથે જ એને આજુબાજુ દુકાનમાં જાણ કરી કે ભાઈ કોઈની કંઈ વસ્તુ પડી હોય તો મારા પાસે આપજો ને ફોન નંબર. તુરંત જ અશોકભાઈ એ વિસ્તારમાં પાછા પૈસા ગોતવા જાય છે ને દુકાનવાળાએ મુકેશભાઈનો નંબર આપ્યો અને આ મિલન થયું છે. મિત્રો, આ એક સદભાવના, પ્રેમ, કરુણા, તંદુરસ્ત સમાજની નિશાની રામ દરેકના દિલમાં વસી રહ્યો છે. અને જે બેને સંગીતાબેન બેને ઘરેણા વેચવા માટે જ્યારે ગયા, એની આંસુ આંખ ઉપર આંસુ જુઓ તમે કે એ કેટલા આશીર્વાદ આપે છે. એક મહિલાઓને એમના ઘરેણા પ્રત્યે ખૂબ સદભાવ લાગણી હોય છે અને ઘરેણા જ્યારે વેચવા જતા હોય છે ત્યારે એને કઠણ હૃદય હોય છે, પરંતુ પોતાને મકાન લેવું છે. અને જ્યારે આવો ભાવભીનો પ્રસંગ બન્યો છે, આ એક પારિવારિકની ભાવનાઓ છે. સમાજમાં રામરાજ ત્યારે જ આવશે જ્યારે આવા કિસ્સાઓ બનતા રહે છે. કોઈ કોઈનું લઈને પ્રેમ, સદભાવના, કરુણા, જ્યાં દરેક માનવ સમાજ, દરેક જાતિ, દરેક સંપ્રદાયને સન્માન હોય. હું હૃદયપૂર્વક મુકેશભાઈના આ પ્રવૃત્તિને વંદન કરું છું. યુવાનોને પણ એક મેસેજ આપું છું કે મહેનત અને આપણા હકનું મળે એ જ શ્રેષ્ઠ છે. કોઈના ઝડપવાથી કે કોઈનું પડાવવાથી ક્યારેય પ્રાપ્ત થતું નથી. 4 લાખ જેવી રોકડ રકમ જ્યારે મુકેશભાઈના હાથમાં આવે છે ત્યારે આજે એ દંપતીને આપે છે અને એ દંપતી રાજી હર્ષના આંસુથી એમને આશીર્વાદ આપે. આ લાગણી ભીના પ્રસંગની અંદર હું દરેક દંપતીને હું વંદન કરું છું અને એમના જીવનની અંદર ખૂબ સારું ભગવાન કરશે અને ભગવાનને હું પ્રાર્થના કરું છું કે આ એક માનવતાવાદી જીવન પદ્ધતિ દરેક સમાજ, દરેક ખૂણે સુધી પહોંચે એ જ અભ્યર્થના કરી રહ્યો છું.